આજનું બાઇબલ વચન કરિંતના ધર્મસંઘ પર સંત પાઉલના બીજા પત્રમાંથી અધ્યાય આઠ કલમ નવ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમેન શ્રદ્ધા ઘોષણા એક જ પરમેશ્વરમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ તે પરમ પિતા છે તે સર્વ છે તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે એમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મર્યમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મ સભા પુણ્યજનોનો સત્સંગ ને પાપોની માફીમાં માનીએ છીએ દહેના પુનરૂત્થાનનો તથા અમર જીવનનો એકરાર કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન તેઓ પોતે ધનવાન હોવા છતાં તમારે ખાતર તેમણે ગરીબી સ્વીકારી જેથી તેમની ગરીબીથી તમે ધનવાન થાઓ તેઓ પોતે ધનવાન હોવા છતાં તમારે ખાતર તેમણે ગરીબી સ્વીકારી જેથી તેમની ગરીબીથી તમે ધનવાન થાઓ તેઓ પોતે ધનવાન હોવા છતાં તમારે ખાતર તેમણે ગરીબી સ્વીકારી જેથી તેમની ગરીબી ધનવાન થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન પહેલો માર્મા હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવો તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન તેઓ પોતે ધનવાન હોવા છતાં તમારે ખાતર તેમણે ગરીબી સ્વીકારી જેથી તેમની ગરીબીથી તમે ધનવાન થાઓ તેઓ પોતે ધનવાન હોવા છતાં તમારે ખાતર તેમણે ગરીબી સ્વીકારી જેથી તેમની ગરીબીથી તમે ધનવાન થાઓ તેઓ પોતે ધનવાન હોવા છતાં તમારે ખાતર તેમણે ગરીબી સ્વીકારી જેથી તેમની ગરીબીથી તમે ધનવાન થાઓ તેઓ પોતે ધનવાન હોવા છતાં તમારે ખાતર તેમણે ગરીબી સ્વીકારી જેથી તેમની ગરીબીથી તમે ધનવાન થાઓ તેઓ પોતે ધનવાન હોવા છતાં તમારે ખાતર તેમણે ગરીબી સ્વીકારી જેથી તેમની ગરીબીથી તમે ધનવાન થાઓ તેઓ પોતે ધનવાન હોવા છતાં તમારે ખાતર તેમણે ગરીબી સ્વીકારી જેથી તેમની ગરીબીથી તમે ધનવાન થાઓ તેઓ પોતે ધનવાન હોવા છતાં તમારે ખાતર તેમણે ગરીબી સ્વીકારી જેથી તેમની ગરીબીથી તમે ધનવાન થાઓ તેઓ પોતે ધનવાન હોવા છતાં તમારે ખાતર તેમણે ગરીબી સ્વીકારી જેથી તેમની ગરીબીથી તમે ધનવાન થાઓ તેઓ પોતે ધનવાન હોવા છતાં તમારે ખાતર તેમણે ગરીબી સ્વીકારી તેમની ગરીબી સ્વીકારી તેમની ગરીબીથી તમે ધનવાન થાઓ સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન બીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન તેઓ પોતે ધનવાન હોવા છતાં તમારે ખાતર તેમણે ગરીબી સ્વીકારી જેથી તેમની ગરીબીથી તમે ધનવાન થાઓ તેઓ પોતે ધનવાન હોવા છતાં તમારે ખાતર તેમણે ગરીબી સ્વીકારી જેથી તેમની ગરીબીથી તમે ધનવાન થાઓ તેઓ પોતે ધનવાન હોવા છતાં તમારે ખાતર તેમણે ગરીબી સ્વીકારી જેથી તેમની ગરીબીથી તમે ધનવાન થાઓ તેઓ પોતે ધનવાન હોવા છતાં તમારે ખાતર તેમણે ગરીબી સ્વીકારી જેથી તેમની ગરીબીથી તમે ધનવાન થાવ તેઓ પોતે ધનવાન હોવા છતાં તમારે ખાતર તેમણે ગરીબી સ્વીકારી જેથી તેમની ગરીબીથી તમે ધનવાન થાઓ તેઓ પોતે ધનવાન હોવા છતાં તમારે ખાતર તેમણે ગરીબી સ્વીકારી જેથી તેમની ગરીબીથી તમે ધનવાન થાઓ તેઓ પોતે ધનવાન હોવા છતાં તમારે ખાતર તેમણે ગરીબી સ્વીકારી જેથી તેમની ગરીબીથી તમે ધનવાન થાઓ તેઓ પોતે ધનવાન હોવા છતાં તમારે ખાતર તેમણે ગરીબી સ્વીકારી જેથી તેમની ગરીબીથી તમે ધનવાન થાઓ ધનવાન હોવા છતાં તમારે ખાતર તેમણે ગરીબી સ્વીકારી જેથી તેમની ગરીબીથી તમે ધનવાન થાઓ ધનવાન હોવા છતાં તમારે ખાતર તેમણે ગરીબી સ્વીકારી જેથી તેમની ગરીબીથી તમે ધનવાન થાઓ સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ યુગ આમેન ત્રીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન મેન તેઓ પોતે ધનવાન હોવા છતાં તમારે ખાતર તેમણે ગરીબી સ્વીકારી જેથી તેમની ગરીબીથી તમે ધનવાન થાઓ તેઓ પોતે ધનવાન હોવા છતાં તમારે ખાતર તેમણે ગરીબી સ્વીકારી જેથી તેમની ગરીબીથી તમે ધનવાન થાઓ તેઓ પોતે ધનવાન હોવા છતાં તમારે ખાતર તેમણે ગરીબી સ્વીકારી જેથી તેમની ગરીબીથી તમે ધનવાન થાઓ તેઓ પોતે ધનવાન હોવા છતાં તમારે ખાતર તેમણે ગરીબી સ્વીકારી જેથી તેમની ગરીબીથી તમે ધનવાન થાઓ તેઓ પોતે ધનવાન હોવા છતાં તમારે ખાતર તેમણે ગરીબી સ્વીકારી જેથી તેમની ગરીબીથી તમે ધનવાન થાઓ તેઓ પોતે ધનવાન હોવા છતાં તમારે ખાતર તેમણે ગરીબી સ્વીકારી જેથી તેમની ગરીબીથી તમે ધનવાન થાવ તેઓ પોતે ધનવાન હોવા છતાં તમારે ખાતર તેમણે ગરીબી સ્વીકારી જેથી તેમની ગરીબીથી તમે ધનવાન થાઓ તેઓ પોતે ધનવાન હોવા છતાં તમારે ખાતર તેમણે ગરીબી સ્વીકારી જેથી તેમની ગરીબીથી તમે ધનવાન થાઓ તેઓ પોતે ધનવાન હોવા છતાં તમારે ખાતર તેમણે ગરીબી સ્વીકારી જેથી તેમની ગરીબીથી તમે ધનવાન થાઓ તેઓ પોતે ધનવાન હોવા છતાં તમારે ખાતર તેમણે ગરીબી સ્વીકારી જેથી તેમની ગરીબીથી તમે ધનવાન થાઓ થાઓ સ્તુતિ સ્તુતિ પિતા અને અને પુત્ર આત્માની જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન ચોથો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન તેઓ પોતે ધનવાન હોવા છતાં તમારે ખાતર તેમણે ગરીબી સ્વીકારી જેથી તેમની ગરીબીથી તમે ધનવાન થાઓ તેઓ પોતે ધનવાન હોવા છતાં તમારે ખાતર તેમણે ગરીબી સ્વીકારી જેથી તેમની ગરીબીથી તમે ધનવાન થાવો તેઓ પોતે ધનવાન હોવા છતાં તમારે ખાતર તેમણે ગરીબી સ્વીકારી જેથી તેમની ગરીબીથી તમે ધનવાન થાવો તેઓ પોતે ધનવાન હોવા છતાં તમારે ખાતર તેમણે ગરીબી સ્વીકારી જેથી તેમની ગરીબીથી તમે ધનવાન થાઓ તેઓ પોતે ધનવાન હોવા છતાં તમારે ખાતર તેમણે ગરીબી સ્વીકારી જેથી તેમની ગરીબીથી તમે ધનવાન થાઓ તેઓ પોતે ધનવાન હોવા છતાં તમારે ખાતર તેમણે ગરીબી સ્વીકારી જેથી તેમની ગરીબીથી તમે ધનવાન થાઓ તેઓ પોતે ધનવાન હોવા છતાં તમારે ખાતર તેમણે ગરીબી સ્વીકારી જેથી તેમની ગરીબીથી તમે ધનવાન થાઓ તેઓ પોતે ધનવાન હોવા છતાં તમારે ખાતર તેમણે ગરીબી સ્વીકારી જેથી તેમની ગરીબીથી તમે ધનવાન થાઓ તેઓ પોતે ધનવાન હોવા છતાં તમારે ખાતર તેમણે ગરીબી સ્વીકારી જેથી તેમની ગરીબીથી તમે ધનવાન ધનવાન થાઓ હોવા છતાં તમારે ખાતર તેમણે ગરીબી સ્વીકારી જેથી તેમની ગરીબીથી તમે ધનવાન થાઓ સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન પાંચમો મરમાં હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાઓ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન તેઓ પોતે ધનવાન હોવા છતાં તમારે ખાતર તેમણે ગરીબી સ્વીકારી જેથી તેમની ગરીબીથી તમે ધનવાન થાઓ તેઓ પોતે ધનવાન હોવા છતાં તમારે ખાતર તેમણે ગરીબી સ્વીકારી જેથી તેમની ગરીબીથી તમે ધનવાન થાવો તેઓ પોતે ધનવાન હોવા છતાં તમારે ખાતર તેમણે ગરીબી સ્વીકારી જેથી તેમની ગરીબીથી તમે ધનવાન થાઓ તેઓ પોતે ધનવાન હોવા છતાં તમારે ખાતર તેમણે ગરીબી સ્વીકારી જેથી તેમની ગરીબીથી તમે ધનવાન ધનવાન હોવા છતાં તમારે ખાતર તેમણે ગરીબી સ્વીકારી જેથી તેમની ગરીબીથી તમે ધનવાન ધનવાન હોવા છતાં તમારે ખાતર તેમણે ગરીબી સ્વીકારી જેથી તેમની ગરીબીથી તમે ધનવાન થાવ તેઓ પોતે ધનવાન હોવા છતાં તમારે ખાતર તેમણે ગરીબી સ્વીકારી જેથી તેમની ગરીબીથી તમે ધનવાન થાઓ તેઓ પોતે ધનવાન હોવા છતાં તમારે ખાતર તેમણે ગરીબી સ્વીકારી જેથી તેમની ગરીબીથી તમે ધનવાન થાઓ ધનવાન હોવા છતાં તમારે ખાતર ગરીબી સ્વીકારી જેથી તેમની ગરીબીથી તમે ધનવાન થાઓ ધનવાન હોવા છતાં તમારે ખાતર તેમણે ગરીબી સ્વીકારી જેથી તેમની ગરીબીથી તમે ધનવાન થાઓ સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન